દાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
આ ધૂળેટી આવી નહીં કે મારી માની છોકરાનો છોકરો રોડ ઉપર સોણનો ડબલો લઈને ઊભો થઈ ગયો છે. અલ્યા કોઈક બાઈક બાઈક વાળો આવીને ઉલાળી મેલ છે તો એક્સિડન્ટ થાય તો ખોટી ખાલા મળી નહીં તો તમે. ના ના, અને મને સોટવા આવશે કે દાદા બે રૂપિયા લો, બે રૂપિયા લો. અલ્યા પૈસા માટે બે પાંચ રૂપિયા માટે તો બાઈક વાળો તમે ઉલાળી મેલ છે તો ખબર પડતી નહીં. ના ના, સોનનો ડબલો લો ગિરીશ થઈને ઊભું છે ને કોઈ વળી માની શકે ને ઓઇલ ને પેટ્રોલ લઈને ઊભું છે. બોલો કારો મેચ મૂઢો કરી નાખા કેવું કરે છોકરો? ના ના, એવાના મા બાપને શીખવાડવું પડે કે ભાઈ આ તહેવારોમાં ઘેર બેસી શાંતિથી આરામ કરો કે ત્યાં સોનનો ડબલો અને ગિરીશનો ડબલો લઈને ફરો છો, કોઈક બાઈક વાળું ઉલાળી મેલ છે. આ મા બાપના સંસ્કાર એવા છે, છોકરા શાંતિથી ઘેર બેસી રાખતા હોય ના ચાલે. તાણે મને સોટવા દાદા બે રૂપિયા લો, દાદા બે રૂપિયા લો. અલ્યા બે રૂપિયા માટે હું મરવાનું છે? શાંતિથી ઘેર બેસી રહેતો નહીં ને.
અલાય.
વીસ, ત્રીસ, ચાલીસ.
ગોટલા ક્યાં છે પૈસા?
હા, ચાલીસ રૂપિયા છે, ચાલીસ.
હા તો બરાબર છે, ચાલીસ રૂપિયા છે, કોઈ વાંધો નહીં.
લો, ઓહો, મારી વાત બાપા, બધી વાતમાં તો કોઈ નેકળે ને એને એમ એમ જવા નહીં દેવાનો પાછો.
હા હા, ઓલે ગોટલા ના જાય હોતી તો આ તો ડોમો છે, તાર જા દઉં સોટ દઉં પોણી.
ના ના, આ તો સોન છે લાવ્યો.
આ દો ફોન લાવ બાજુ તા જા ના તો કોઈ ને
આ કમ્પ્લેટ લાવ્યો છું, કમ્પ્લેટ. કોઈ જવા જ નહીં દેવાનું કોઈને.
ના જા દઉં
મારા બેટો એકરા નાળિયામાં છોકરો ઊભો છે, જોવા કે
કો કો ખાઈ ઓવા
ઓહો, કોક ડોહા ભા બોલી છે. હા, વિશ્વાસ હો.
હા, લાવો પૈસા લો, પૈસા લો.
હા, લાવો પૈસા, લાવો પૈસા,
એ પૈસા તારા ભાને આલી ગયો છે, પૈસા માંગે છે તું.
પૈસા લો ને હમણાં.
દોતી વેદો દોતી જાઓ, દોતી જાઓ.
વેર વેર, અલે વેર કપા હું ઢુવાટી ઢુવાટી.
આ તો મારો બેટો મારો ડોમરો છે લ્યા.
લાવો દસ રૂપિયા લાવો.
પૈસા હા અરે પૈસા માંગો છો?
હા
ઉભા રહો, ઉભા રહો,
દો દો
ઉભા રહો તમે, ઉભા રહો તમે. ના ના, ઉભા રહો. ના ના,
બાપા દોતી જાઓ.
ઉભો રહો, ઉભો રહો તું, ઉભો રહો તું, ઉભો થા. પૈસા લેવા ના થાશે જોવા કે મારા બેટા જો જોવાય કે તું રેટિંગ તારો છોકરો બસ સોણનું ડબલું પૈસા લો ભા, પૈસા લો. ના ના, પૈસા લેવા છે
કોમ પત્યું હવે. કરા છોકરો ચો જ્યો સર, ખાવાનું તૈયાર કરીને મૂકીશું પણ આ છોકરો ઘેર વળતો નહીં. અને એક તો આજ આ હોળીના દાડા જો કજિયા ના લાવો તો હારું. ડોમરાવ તો છેટલા જ્યો છે આ ડોમરા રંગાઈ બંગાઈ આવશે ખોટો ખોટો.
મારા બેટા. જો જો એ કન, જો જો એ કન નાટક જ ચાલે છે. આનો હું અરે તમારો લ્યો લાડક વાળો દીકરો એ રસ્તામાં લોકોને સોણનો ડબલા ભરી ભરી સોટે છે.
હા,
અને આ ધૂળેટી દાડા કોકનો ઝઘડો ઘેર લાવશે ને તો આપણે આ જિંદગી બરબાદ થઈ જાય.
ચી વખત નીકળી જોઈ રહ્યો.
તને ખબર તાને હું હું તો મને સોટવા આયા હતા બોલો કે પૈસા લો કે મને બાપને સોટવા આયા હતા.
ના હાલવા તને
કોકના ઝઘડા ઘેર લાવ્યો છે ને તો એના બૈરા ખોખરા કઈ નાખે. કંટાળ્યો છું પાછળ કહી દઉં.
આલે નહીં તો પાંચ રૂપિયા.
હવે રૂપિયો ના આલું હું તો.
હા, પેલા ડોમરાનો બાપા આવી ગયા વચ્ચે, નકર આ તો હે ને પચાસ રૂપિયાનો ખેલ થઈ ગયો. વરે હજી તો ડોમરો આવ્યો ને તો જે પૈસા આયા ચાલીસ રૂપિયા છે. આવી દસ રૂપિયાની ગાપચી માર દે, એના ચોખા પડવાની છે, એના ત્રીસ રૂપિયા કઈ જાય. આ દસ રૂપિયા આ જામ ના આવ્યો તો સારું હોય તો પૈસાનો ખેલ તો પડી ગયો, આમ પૈસા પૈસા ગણતા થઈ ગયો.
હા બાપા ગયા ના લે ગુડિયા બાપા ગયા તારા
હા તારા આ તો બાપા ખેલ બગાડો, નકા આ તો તારા તારા.
પૈસા થઈ ગયો ના લોટ થોટ એ ગોટલા આપણે હે લાગે છે આપણે કરી દે કરી દે તમે લાય ગંદી આપણે ભાવ પાડી પૈસા પૈસા પૈસા
હા, શું કરી લે પછી ભાવ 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 શેનો ભાડું?
અલ્યા પૈસા નહીં આલ્યા તને
ઓવાલે એમ ચોખ્ખું બોલ કે લે, પૈસા પૈસા પૈસા.
ગોટલા તું ઓલા કે
તું એ હા ભાગ પાડ ભાગ પાડ, મેં કીધું જમીનનો ભાગ પાડવો છે તારા.
ના એ તો ભાગ પાવો પડો તાર બેબી આખી ભાગમાં તાર
બંધ થાકા. વીસ નો ત્રીસ, ત્રીસ રૂપિયા, ત્રીસ ત્રીસ દસ, આ વીસ નો ત્રીસ.
હા પણ દસ બે તાન તો તો ગયા તાન
હું દસ રૂપિયા? અરે તી તો કીધા હતા,
ના તું મને તો ખબર ના હું કે કે તો ક તે તારી રૂપિયા થયા તો કર
ચાલે નતો કેતો તારો ભાગ ત્રીસ રૂપિયા કેતો, ત્રીસ રૂપિયા.
ના મને ખબર છે મેં તો કઈ જોયા તા તાને તું બોલ છી
લે હારો, આમાં તીમાં દસ રાત ને પાંચ રૂપિયા આલે, લે પકડ.
ના મારો કમ્પ્લીટ કરી કહું તારું ગાપી મારી છે ગાપી ગાપી મારી ગાપી હા ગાપી મારી તારું
અલે કાપ, અલે અલે કમતી નહીં મારી, અલે કમતી નહીં મારી,
ખબર છે મને ખબર છે ખબર છે ખબર છે ગાપી મારી છે ગાપી ના મને મારો
અલ્યા એ એ કના છોકરા છો લડશો નહીં લ્યા. એ
કમતી નહીં મારી તારા ભાઈ, કાપતી નહીં મારી તારા ભાઈ, તારા ભાઈ
અલ્યા એ અલ્યા લડશો નહીં લ્યા.
ગાપી મારી ગાપી મારી
એ એ એ
કાપતી મારી,
ગાપી મારી
છોકરો અલ્યા એ અલ્યા લડશો નહીં લ્યા.
ગાપી મારી ગાપી
એ ઉભા ઉભા તો લડશો નહીં લડશો નહીં.
ગાપી મારી
હું લ્યા લડ લડ કરો છો ભલે.
ત્યાં કાપતી મારી,
અલ્યા લડ
તે મારી
ત્યાં મારી.
અલ્યા લડશો નહીં લ્યા.
ઓ વાહ હા પૈસા લઈ મારા
બે તો પૈસા લીધા, કમ્પ્લેટ હતા તારા ભાઈ, કમ્પ્લેટ પૈસા હતા, કમ્પ્લેટ પૈસા હતા.
અલ્યા પણ પૈસા પૈસા કરી હું લ્યા લડ. બાને નીકળો બાને નીકળો બાને નીકળો બાને કર. અલ્યા અલ્યા લડશો નહીં લ્યા.
પૈસા
લેલો દેખ. અલ્યા
લે
આ મારા બેટા આમ ગોઠવાના નહીં, આમ બાપાને જ બોલાવી લાવવું પડશે.
લે પૈસા પૈસા લાય પૈસા લાય મારે એમાં
અરે તારે તારા ના તમે તને ત્રીસ રૂપિયા હતા ખરા?
તખાભાઈ, એ તખાભાઈ, એ તખાભાઈ, અલ્યા તમારો છોકરો પેલો ગોટિયો અને ડોમરો બે જણા લડ્યા યાર કાદેવમાં, જબરજસ્ત લડ્યા.
હું થયું?
એ વાઘુભાઈ, એ વાઘુભાઈ, એ વાઘુભાઈ, અલ્યા તમારો ડોમરો ને પેલો તખાભાઈ છોકરો બે જણા લડ્યા કાદેવમાં.
હા, ચોકન લડ્યા, ચોકન લડ્યા છે, ચોકન લડ્યા છે.
અલ્યા મોય અંદર રહ્યા યાર, લડ્યા યાર જબરજસ્ત.
તારે ના પાડતો તો
અલે ઉભા રહો કપટ ઘરે વાખવા નહીં વાગતા આવજો કરજો.
ના પાડતો, તારું બે થાય. આ છોકરા લડી લડી મરી જશે તો શું કરવાનું મારે? કેવો તો લડશી ને.
તમારો છોકરો ભલાદમી, તમારો છોકરો વિચિત્ર છે બહુ ઘણો.
હવે તમારો વિચિત્ર હતા ખા ભાઈ, ઊંધું તું બોલશો ના વગર. તારો ઊંધી વાતો કરો થોડું સારું લાગતું હશે.
ના ના, તમારો હારો છે. ઈમાની માં મારા છોકરા નપાસ કર્યો ભલાદમી.
પેલો તારું દોઢ ફૂટ્યું છે ને, દોઢ ફૂટ્યું પેલું એલિયા ને, એ ખરાબ છે બહુ.
એટલે ઉપરારામાં ઠેલાઈ જો તો વાત કરો છો તે તમે તાને
એ હોય કે નહીં
એ તમારું ડેટું નહીં હારું.
હોય કે નહીં?
ના ના, મારા છોકરાને તો કોઈ કહેતા જ નહીં.
શું છે?
એટલે
ઈમાની માં તો મારા છોકરા નપાસ કર્યો. ઈમાની માં તો તમારા છોકરા પાસે રહી રહીને તો
એ મારો તારો છોકરો ઉનાળામાં કેરીઓ ખાવા લઈ જઈએ તો તે દાડો ઓ બાબા ધક્કુ મેલી તું મારા ડોમરાને.
તમારો છોકરો તો ઈમે ઢસ, કોઈ આવડતું નહીં.
એ તમારા છોકરાનો પણ નહીં ભલી વાર મેળો છે. એક તો તોતરો છે ને,
મારો છોકરો તો હીરો જેવો છે, તમારું એ ડેટું નહીં હારું. ના ના, વેતનું છે.
એટલે મારા છોકરાને તો પછી જેમ તેમ બોલો નહીં વાઘુજી, ના કહી દેવાનું.
હું એમ નહીં કહેતો, એ મારી ઘેરથી છે બોલશે એમ નહીં બોલા. ના ના
અને વેતનો છોકરો છે ને પાવર અંદર છે એટલું મોય.
વેતનું વેતનું ના કરો. એ અમાર ઘેર રોટલા મારા ઘરના ખાય છે, તમારા ઘરના.
જાઓ કે તો ભેગા રમતા હતા શેમ લડ્યા? તમે શીખવાઈને લઈને આયા હતા તમારા છોકરા?
તમારો છોકરો કાયમથી એવો છે ભલા આદમી.
તમારો ચિયો હારો છે? ના ના, અમને નહીં ખબર, અમે નહીં
એ તમારો ગલ
એટલે
ઓળખતા તમારા છોકરાને.
ગોટો
અમારો છોકરો ખરાબ છે, અમારો છોકરો પીવા છે,
ઓ વાહ,
પીવા છે કે એમાં ખબર છે બધી
પીવા છે. કોઈને ગામમાં કહેતા નહીં પીવા છે.
તાને.
આબરૂ જાય,
ક્યાં દાડા તમે જોયો?
તો પછી શેમ લડ્યા, શેમ લડ્યા?
આબરૂ જાય.
તમે શીખવામણ આલો છો, તમારી શીખવામણે તમારો છોકરો બગડ્યો છે. મારો તો એ એ દસમા આ પોસમામાં નપાસ કરાયો તમારા છોકરાએ, મારા છોકરા નપાસ કરાયો.
ઉપરારામાં ઠેલાઈ જશો છોકરાના તમે.
મારા છોકરાને તો કહીએ નહીં તો સુધી બહાર ના જાય.
અલ્યા ઓય લડ્યા વગર પેલો છોકરો મરી જાય યાર
તમારો જ છોકરો બગાડે છે.
અલ્યા ભલાદમી ઉપરારામાં ઠેલાઈ જશે, ઉપરારા ઠેલાઈ જશો.
લડ્યામાં યાર. હું યાર ઓય મંડે છો યાર. અલ્યા હા ખોક લે યાર.
તારે
આ તો જે ઉપરારામાં ઠેલાઈ જશે.
જવા દો આજે.
અલ્યા પણ લડ્યામાં લડ્યામાં પેલો છોકરો મરી જાય.
એ પાછા તો ઈમે ઈમે
તમે હું
એ તમે તમે ઉપરાંત નહીં છે ને
અલ્યા ભલાદમી રાવ તો મારા બખારો નીકળવો.
અલ્યા હા ખોક લ્યા. અલ્યા પેલો
ભલાદમી ના
આ કોકની
છોકરો મરી જાય લ્યા.
કહેતા યાર.
કોકની ધૂળેટી બગાડશો યાર.
અલ્યા પણ તહેવારના દાડા
તાને તમે ભલાદમી કોકની ધૂળેટી
પણ
ધપાવો કે
બગાડશો યાર.
ઓભળો પાછા
યાર.
હા
તમાર પાછા જો, તમારો છોકરો તો ઈમે જમીનમાં જ છે, બહાર છો આવ્યો
અલે શાંતિ રાખો કે યાર.
આ જોજો
હે.
અલ્યા અલ્યા શાંતિ રાખો કે લતા ભાભી તમે હું.
જોજો શું શું બોલું છું. તાને
એ મારા ઘેરથી હું બોલતો જ નહીં.
અલ્યા હા ખો કે યાર.
ભલાદમી ના કહી દે ને, હજી કહું ના કહી દે યાર.
તહેવાર બગાડ્યા વગર પેલો છોકરો ને યાર તહેવાર હું બગાડો યાર.
હા ને
હેડો કે યાર પેલા મરી જાય યાર.
મારા છોકરાનો વખ ના હોય ભલાદમી કતી એ. મારો છોકરો તો રૂપારો હોનાનો છે.
અલ્યા હોક રહ્યો રૂપાળો પણ હાલ લડું છે એનું.
તાને એ છોકરાને યાર ઉપરારામાં ઠેલાઈ જશે
બટાકુ બટાકુ છે,
અલ્યા
ભલાદમી યાર.
બટાકુ હાવ
અલ્યા હા તો પેલા બાથામ બથા ત્યાં લ્યા, શાંતિ રાખો કે યાર.
હજી તો બટાકુ બટાકો કરી રહી છે.
બટાકુ ત્રીસ રૂપિયા હતા, ચાલી નતા લ્યા.
મને ખબર હતા તારો આ મને બકાય છે બકાય છે બકાય બોલતો નહીં એટલો પૈસા
અરે બકાવતો નહીં લ્યા, અરે બકાવતો નહીં, તારું પૈસા ત્રીસ રૂપિયા જતા લ્યા. કહું છું તો ના વાપરતો નહીં.
દસ દસ રૂપિયા ગાપચી મારો, દસ રૂપિયા ગાપચી મારી છે લે, દસ રૂપિયા ગાપચી મારી છે,
અને કાપતી નહીં મારતો લ્યા, અને કાપતી નહીં મારતો,
એ એ
ગાપચી મારી દસ રૂપિયા
મેલો જોજે, આ
એ એ
તમારા
જોજે, આ
એ એ ઉભો
છોકરાની હાલત તો જો,
જોજે.
ઉભો થા, ઉભો એ છોકરા ઉભો થા,
આ તમારો ડેટીયો જો,
ગાપચી મારી છે.
એ ગોટિયા ઉભો થા.
કાપતી નહીં મારતો હું,
ઉભો થા. અલે
લાય
કાપતી નહીં મારતો,
એ છોકરા રાડે રાડે હમણાં બે દેવારો હમણાં હાલ હમણાં હેડ ગોટિયા.
પૈસા પાડો, પૈસા થાય છે.
આ તારો ભાવ બગાડ્યું છે.
તાર
એ વાઘુજી છોકરાને તમે જોમ તો મારો નહીં ભલા આદમી યાર.
તાર
હેડ
મારો એટલે
કાપતી મારું છું
હેડ ઘેર હેડ.
તાર
હું, કાપતી મારું છું.
આ મારા છોકરાને બગાડે
વાહ
હે
એનું હું.
અલ્યા તું
કાપચી મારી તું કાપચી
અરે હું કાપતી મારું છું,
હમણાં હાલ હમણાં માર કે હમણાં હું મારો હું જો પેલો.
હું કાપતી મારું છું,
અલ્યા એ એ
મારા છોકરા મેલ્યો.
અલે ભલા આદમી યાર, અલે ભલા આદમી,
અલ્યા એ એ વાઘુભાઈ, અલ્યા તમે ઉલે,
અલે નેના નહીં તમે,
અલે ભલા આદમી યાર.
અલ્યા તમે ઉલે લડો અલ્યા, અલ્યા એ અલ્યા તમે અલ્યા
તમે નેના.
અલે યાર ભલા આદમી છોકરો યાર મારા ઉપર ઝઘડો કરો છો યાર, વાત કરો છો તે.
તમે ઉલે લડો યાર, અલ્યા તમે ઉલે લડો છો.
હું કાપતી મારું છું.
હેડ ઘેર રે હેડ.
અલ્યા હા ખો કે લ્યા, શાંતિ રાખો.
અલે ભલા આદમી મારા ઉધા પડે યાર.
અલ્યા એ એ
અલે
અલે
અલ્યા તમે હું લેવા લડો છો યાર, શાંતિ રાખો કે
પૈસા દેજે, પૈસા દેજે,
ભલા આદમી
યાર.
પૈસા એના પર તારા ત્રીસ રૂપિયા હતું,
યાર તો મને પસારી છે યાર. અલે ખાબે
લે મૂકી દે.
પૈસા દેખ મારા
ત્રીસ રૂપિયા હતા તારા પાસે, કહું તો છું
હેડ હેડ.
લે આરોટ આરોટ આરોટ
વાઘુ વાઘુજી વાઘુજી રાડે રાડે રાડે
અલ્યા એ
આરોટ.
રાડે ભલા આદમી રવા દો યાર તમારી યાર.
એ એ એ રવા દ્યો કે યાર, રવા દ્યો,
પૈસા બાબા પૈસા લઈ જા
છોકરા માટે એવું ઝઘડો કરો છો તમે ભલા આદમી યાર.
ત્રીસ રૂપિયા હતા તારા પા. પૈસા
રવા દેજો.
બંધ થાકે મને દેવારો મને.
પૈસા
ભૂલ શરમ વગર તમારો ઝઘડો હનો પેઠોની વાત કરો.
પૈસાનો ઝઘડો હતો
કઈ રીતના લે
બાપા ઓ અરે દસ રૂપિયા કાપતી મારી દીધી.
કાપકી મારી
નહીં, મારી ત્રીસ રૂપિયા જ હતા તો કપટી
ના
ઓછો નહીં તમારો ડેટો,
મારી.
આ વિલન છે
ઓછો નહીં.
તું બંધ થઈ જા,
હજી કહું ડેટો ડેટો ના કરો ભલા આદમી ના કર્યો છોકરાને.
પૈસા
તું બંધ થઈ જા.
પેલા કાકીને કદમ બોલા ના જોતો મને
નહીં બોલ. એ એ મને પલાળો લ્યા, મને પલાળો પાર આવી નાખે.
ભલા આદમી વાઘુજી તમે યાર નાના છોકરા માટે યાર મને યાર જોજો આ ધોતી બોતી કરી યાર.
આ
અલે રવા દે કે ના કહી દો ભલા આદમી યાર.
અલ્યા હા ખા,
અલે રવા દે ખીલી યાર.
અલ્યા એ
લા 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 બે લા લા લા
લા લે વાઘુજી રાડે. અલે વાઘુજી રવા દે કે પગ પગ રાડે
લડો.
હા
ભલા આદમી રાડે. અલે રાડે છોકરા મેલ્યો હમણાં હાલ.
જોતી જોતી જાતો હતો, જોતી જાતો,
અલ્યા મારું અલ્યા, મારે
ના ચાલ
જોતી જા, જોતી
ઉપર મારે હું
ના કશું નહીં યાર, મેલો ચાલ હેડો પટી ગયું. તારો હો
જોતી જા.
હું તો ઉપરથી સોળાવા એટલે મારે હું,
હેન ઘેર ઘેર હેન
તને શોખ મૂકી સુધી લે ધૂળેટી રમવા જતો રહેજે.
હેન ઘેર હેન ઘેર
પણ એને મને બોલાવા આવ્યો તો એટલે પછી
હેડ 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 ઘેર તો મગર જા.
આનો ઘેર
જો બાપા, ગારો ગારો કર.
મારા કેવું મેલોન વાદે અમાર ઝઘડા કરવા પડે છે.
પણ આ હું તો સોળાવા આવ્યો તો એમાં મારે હું લેવા દેવા?
સવીમાન કહેજે તોય દે.
બાપા ત્રીસ રૂપિયા હતા.
અલે મેલકમાંથી ત્રીસ રૂપિયા કમા લબોસનની બે વાર ગાળો મને હાલ મને.
મને ખબર છે તાર
ભાઈ મારા બેટા બે બે આ ધૂળેટી રમ્યા પણ અમારો દાંત કાઢી નાખ્યો, મારો દાંત કાઢી નાખ્યો હોય તો
હું ના કહું છું લ્યા કે ગોમમાં નીકળે નહીં બાર.
આમ તો મારો હા નીકળી જશે.
આનો હું
મારે હું તો તું ગલ્લાય
એ મારે મારે કર્યું કોઈ કે લફડાવ હમણાં હાલ બે હમણાં હાલ
આ તખા જો કા
અલ્યા ભાઈ લડ્યા વગર શાંતિથી ઘેર હેડો કે યાર,
છોકરાને અડ્યો સીધો
તું ખાલી
બાર મહિનાનો તહેવારમાં
બખાડો કરો.
તું નેહાળાય તું તાર નેહાળાય તાર ખબર
મારતો ખરો હનો મારું છું હું જોઉં.
એ તો તું
બંધ થા, બંધ થા. હજી તો કે છે બસ હોમ થાન ત્યાં નિહાળ ને પાછો કે ચાલીસ રૂપિયા, આ ચાલી બાલી તારે નીકળી જા હાલ હમણાં.
તાર
કે ત્રીસ રૂપિયા ચાલીસ રૂપિયા હું કરું છું?
તે પણ પણ વાગા તો મારા કમ્પ્લીટ બીબી ના
કાલે વાઘુજી નવું થયું ને નિહારમાં તો છોકરાને મારા ઘરની મેલું મારવાનું ક્યાં છે છોકરાને મારા
આવા આવા તમે હું છોકરો બાદે બોલ બોલ કરો છો
ના ના ગુંડો નહીં, અમારો છોકરો તો સીધો હો.
અલ્યા તખાભાઈ શાંતિ રાખો કે યાર.
બંધ મત તો બંધ.
હા મને.
તો ઈવન ભલા આદમી ખબર નહીં પડતી.
અલ્યા પણ છોકરા વાળી તમે લે મોટા મોટા લડો.
તાન
એ તો છોકરો શું આમાં તહેવાર વાર તહેવાર છે બધું કરું.
હેડ લે ઘેર હેડ હેડ તાળિયા પંદરી બોધું હું હેડ ઘેર.
જો લે
લ્યો હું એ જઉં, હુકવી આવજો બાર.
તાણ હું લે હાલો પાછા ભાઈ આવજો ભાઈ.
લે આ જોજો યાર, મને એ વગર જોતો યાર બગાડ્યો.
હો આવા છોકરો વાદે હું યાર આપણે ઝઘડા કરવાના, મોટા ઝઘડા થઈ જાય ખોટું. આપણે ખોટા મરી જઈએ અને ખોટા કશા કોમ ના દઈએ ને ઝઘડા પહે. આ તહેવારોમાં તો શાંતિથી ઘેર બેહવાનું હોય કે નાટક કરવાનો આવો છોકરાને વાદે મોટા લડી બે તાણ હું. અને મારી માની છોકરા મારા છોકરો ધૂળેટી રમે ને એવી ધૂળેટી તમે રમતો ના. તાણ હું છોકરાને કહેવાય છે બધા નાના છોકરાને કહેવાય આવી ધૂળેટી રમતો ના. સુખ શાંતિ ઘેર ગુલાલથી રમજો, તે ઝઘડા બગડા ના થાય. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ. જય માતાજી, હેપી હોળી, હેપી ધૂળેટી.